મારે બહુ મોટો બિઝનેસ છે, પણ બધું ત્યાગ કરીને છેલ્લા 20 વર્ષથી આ 365 દિવસ ગામડાના પ્રવાસ કરું છું. આજે આપ સૌ જાણો છો કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કેન્સર જેવા રોગો વધી રહ્યા છે, આ બધા રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાથી. તો આના માટે ખેડૂતો કેમ ગાય આધારિત ઓર્ગેનિક ખેતી કરે તેના માટે હું ઝુંબેશ ચલાવી રહ્યો છું. અમારે ત્રણ વર્ષ પહેલાં આંબામાં મોર નહોતો આવતો, એટલે અમારા કચ્છના વેલજીભાઈ ભુડિયા છે, તેમને ફોન કર્યો તો એમણે કીધું કે જ્યારે ફ્લાવરિંગ અવસ્થા હોય ત્યારે 250 ml દૂધ, ગાયનું દૂધ, 100 ગ્રામ ગોળ અને 250 ml ગૌમૂત્ર, આનો દર 15 દિવસે 3 વાર છંટકાવ કરો એટલે સારું ફ્લાવરિંગ મળે. એટલે અમે કર્યો તો બહુ સારું પરિણામ મળ્યું. પછી અમે અન્ય પાક છે, મગફળી છે, શાકભાજી છે, ચણા છે, અડદ છે, મગ છે, બધા પાકમાં તો આ કરવાથી, કારણ કે દૂધમાં 25 જાતના તત્વો હોય છે, nitrogen, phosphorus, calcium, vitamin, mineral, protein, અને ગોળમાં કેલ્શિયમ અને કાર્બોહાઈડ્રેટ હોય છે. આ બધા છાંટવાથી ખાસ તો મધમાખી આવે છે. મધમાખી 3 કિલોમીટર દૂરથી તમારા ફાર્મ ઉપર આવી અને મધપૂડો બનાવે છે, એટલે તમારો રોગ પણ કંટ્રોલ થાય છે અને પોષક તત્વો મળે છે. અને તમારે કોઈ રોગ આવ્યો હોય તો 1 કિલો ગાંગડા હિંગ લેવાની, 5 લીટર પાણીમાં પલાળવાની, 24 કલાક રાખવાની, એમાંથી 100 ml લેવાની અને 250 ml દૂધ અને 100 ગ્રામ ગોળ. અને જ્યારે ઈયળનો પ્રકોપ હોય તો 50થી 60 ml લીમડાનું તેલ અને પાયાના ખાતર તરીકે 200 લીટર બેરલ લેવાનું, 10-20 કિલો ગોબર, 5થી 10 લીટર ગૌમૂત્ર અને 1 કિલો ગોળ, આ બધું હલાવીને 1 એકર જમીનમાં દર 15 દિવસ આપી દો, એટલે બહારથી તમારે ખાતર લેવું જ ન પડે. આ બધું કરવાથી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા 2010માં, ત્યારે મારું સારું રડીને બહુમાન કર્યું હતું. તો હું સૌ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કરું છું, આ પ્રયોગ કરો, ત્યારે મારે તમને ભલામણ છે. આભાર. નમસ્કાર મિત્રો, ભરત પરસાણા રાજકોટની. રાજકોટમાં મારે બહુ મોટો બિઝનેસ છે, પણ બધું ત્યાગ કરીને છેલ્લા 20 વર્ષથી આ 365 દિવસ ગામડાના પ્રવાસ કરું છું. આજે આપ સૌ જાણો છો કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કેન્સર જેવા રોગો વધી રહ્યા છે, આ બધા રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાથી. તો આના માટે ખેડૂતો કેમ ગાય આધારિત ઓર્ગેનિક ખેતી કરે તેના માટે હું ઝુંબેશ ચલાવી રહ્યો છું. અમારે ત્રણ વર્ષ પહેલાં આંબામાં મોર નહોતો આવતો, એટલે અમારા કચ્છના વેલજીભાઈ ભુડિયા છે, તેમને ફોન કર્યો તો એમણે કીધું કે જ્યારે ફ્લાવરિંગ અવસ્થા હોય ત્યારે 250 ml દૂધ, ગાયનું દૂધ, 100 ગ્રામ ગોળ અને 250 ml ગૌમૂત્ર, આનો દર 15 દિવસે 3 વાર છંટકાવ કરો એટલે સારું ફ્લાવરિંગ મળે. એટલે અમે કર્યો તો બહુ સારું પરિણામ મળ્યું. પછી અમે અન્ય પાક છે, મગફળી છે, શાકભાજી છે, ચણા છે, અડદ છે, મગ છે, બધા પાકમાં. તો આ કરવાથી, કારણ કે દૂધમાં 25 જાતના તત્વો હોય છે, nitrogen, phosphorus, calcium, vitamin, mineral, protein, અને ગોળમાં કેલ્શિયમ અને કાર્બોહાઈડ્રેટ હોય છે. આ બધા છાંટવાથી ખાસ તો મધમાખી આવે છે. મધમાખી 3 કિલોમીટર દૂરથી તમારા ફાર્મ ઉપર આવી અને મધપૂડો બનાવે છે, એટલે તમારો રોગ પણ કંટ્રોલ થાય છે અને પોષક તત્વો મળે છે. અને તમારે કોઈ રોગ આવ્યો હોય તો 1 કિલો ગાંગડા હિંગ લેવાની, 5 લીટર પાણીમાં પલાળવાની, 24 કલાક રાખવાની, એમાંથી 100 ml લેવાની અને 250 ml દૂધ અને 100 ગ્રામ ગોળ. અને જ્યારે ઈયળનો પ્રકોપ હોય તો 50થી 60 ml લીમડાનું તેલ. અને પાયાના ખાતર તરીકે 200 લીટર બેરલ લેવાનું, 10-20 કિલો ગોબર, 5થી 10 લીટર ગૌમૂત્ર અને 1 કિલો ગોળ. આ બધું હલાવીને 1 એકર જમીનમાં દર 15 દિવસ આપી દો, એટલે બહારથી તમારે ખાતર લેવું જ ન પડે. આ બધું કરવાથી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા 2010માં, ત્યારે મારું સારું રહીને બહુમાન કર્યું હતું. તો હું સૌ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કરું છું, આ પ્રયોગ કરો, તેની મારે તમને ભલામણ છે. આભાર.